અહીંયા નક્કી થયું કે કથા કરવી ક્યાં, શું કરશું, ક્યાં જશું? એમાં કોઈએ કીધું કે બ્રહ્માજીને પૂછીએ, બ્રહ્માજી વિવેકના દેવતા છે, એ આપણને સુઝાવ આપશે. બ્રહ્માજીની આગળ ગયા છે કે અમે ક્યાં જઈએ? બ્રહ્માજી એક ચક્ર દોડ્યું. કઈ ચક્ર દોડ, આમ આમ ચક્રને કઈ નામ ન કીધું હોય જાઓ તમે આની પાછળ. પણ મેરે ભાઈ બેન, ચક્ર દોડવી અને કીધું કે તમે આની પાછળ પાછળ જાઓ, આ ચક્ર જ્યાં શાંત થાય એ ભૂમિ કથા માટેની યોગ્ય ભૂમિ છે. આ કથા આધ્યાત્મ દર્શન, આ કથાનું મેરે ભાઈ બહેન એવું છે કે કઈ વિવેકના દેવ બ્રહ્માજી ચક્ર ન દોડવે, પણ ખરેખર આ આધ્યાત્મ કથા એવું સૂચવે છે. અઠ્યાસી હજાર ઋષિઓને બ્રહ્માજી એવું કીધું કે હે ઋષિ મુનિઓ, તમે અહીંથી ચાલો અને ચાલતા ચાલતા તમારા બધાના મનઃચક્રના આરા જ્યાં શાંત થાય એ ભૂમિ કથાના માટે યોગ્ય ભૂમિ છે. અને દરેક ઋષિઓ ચાલ્યા, એક ભૂમિ આવી અને એ ભૂમિની અંદર મેરે ભાઈ બહેને એક નિમિષ માત્રની અંદર તમામ ઋષિ મુનિઓના મન શાંત થયા છે. અને નિમિષ માત્રની અંદર થયા એટલે નામ પડી ગયું નૈમિષારણ્ય. અને આ નૈમિષારણ્યની અંદર મેરે ભાઈ બહેન કથા થાય છે. કલાવતી સુત પુરાણીજી પોતાનું આસન લઈ લીધું. શૌનકાદિ ઋષિ અઠ્યાસી હજાર ઋષિઓનું પ્રતિનિધિત્વ કરી આ અને પ્રશ્નો પૂછે છે. કેવા? સર્વપ્રથમ તો મેરે ભાઈ બહેન વક્તાની સરાહના કરી છે. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમ પ્રભ સુતાખ્યા હિ કથા સારમ મમ કર્ણ રસાયણમ ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન માયા મોહ નિરાસસ્ય વૈષ્ણવે ક્રિયતે કથમ યહ ઘોરે કલો પ્રાયો જીવશ્ચામ સુરતામ ગત ક્લેશાક્રાંત તસ્ય તશ્ચૈવ શોધને કિમ પરાયણમ. બહુ મજાના સુંદર મજાના શ્લોક સાથે નિરૂપણ કરતા કહે છે કે અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભ. હે સુતપુરાણીજી, તમારામાં કોટી સૂર્યનું તેજ છે. હવે એક સૂર્ય જો આટલો તપતો હોય તો અહીંયા કોટી સૂર્યની વાત છે. શા માટે? થોડી ધ્યાન સે કથા કો સુને મેરે ભાઈ બહેન. કોટી સૂર્ય શા માટે કીધું છે? બોલે આ એક સૂર્ય જે છે ને એ સમગ્ર વિશ્વને પ્રજ્વલિત કરવા માટે સક્ષમ નથી. આપણા પરિવારની અંદર ઘણા બધા છોકરાઓ વિદેશમાં રહેતા હશે. તમે જુઓ, ટાઈમ ચેન્જિંગ છે. અત્યારે અહીંયા રાત છે તો ઘણા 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 પ્રદેશની અંદર દિવસ ઉગી ગયો છે, તો અહીંયા અંધારું થઈ ગયું છે. ઘણા ઘણા પ્રદેશો એવા છે કે ત્યાં છ મહિના સુધી અંધારું જ રહે છે, સૂર્ય નથી આવી શકતો. તો આ એક સૂર્ય છે એ સમગ્ર વિશ્વને પ્રજ્વલિત કરનાર નથી, પણ હે સુતપુરાણીજી, આપ સમગ્ર વિશ્વને પ્રજ્વલિત કરનાર છો. કયા અજવાળાથી? બોલે જ્ઞાનના અજવાળાથી. અને એટલા માટે હે સુતજી, સુતાખ્યાહી કથા સારમ. તમે જુઓ અહીંયા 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 શબ્દ રચના જુઓ તમે, અહીંયા કથાની કોઈ વાત છે જ નહીં. શૌનકાદિ ઋષિઓએ એવું કીધું છે કે માત્ર ને માત્ર અમારે કથાનો સાર સાંભળવો છે. સુતાખ્યાહી કથા સારમ મમ કર્ણે રસાયણમ.